જેટકોની પરીક્ષાને લઈને મહત્વના સમાચાર. 7 જાન્યુઆરીએ બાકી રહેતા ઉમેદવારો માટે લેખિત પરીક્ષા. લેખિત પરીક્ષા પહેલા આપી છે તેમની ફરીથી નહીં લેવાય. પોલ ટેસ્ટમાં નાપાસ વિદ્યાર્થી પાસ થાય તેમની લેખિત પરીક્ષા લેવાશે. ઉમેદવારોની માંગ હતી કે બીજી વખત લેખિત પરીક્ષા નહીં આપીએ.
5600માંથી ભૂતકાળમાં 5200 વિદ્યાર્થીઓ પાસ થયા હતા, જેને લેખિત પરીક્ષા આપેલી હતી. આ 5200 લેખિત જેને પરીક્ષા આપેલી હતી એ લોકોને ફરીથી લેખિત પરીક્ષા કોઈ જ પ્રકારની આપવાની નથી, ફક્ત ને ફક્ત પોલ ટેસ્ટ આપવાનો છે. અને જે બાકીના જે 400 વિદ્યાર્થીઓ છે, જે માની લ્યો કે આ પરીક્ષામાં પાસ થાય છે કે રિપોલ ટેસ્ટમાં પાસ થાય છે, એ જ લોકોની લેખિત પરીક્ષા 8 કે 9 તારીખે લેવામાં આવનાર છે. એ જાહેરાત આજે GETCO દ્વારા કરવામાં આવી છે. અને સૌપ્રથમ હું આ તમામ જે મીડિયા મિત્રો છે, જે વિદ્યાર્થીઓના વેદનાના વાચક બન્યા, એ તમામ પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા અને ડિજિટલ મીડિયામાં તમામ જે કહી શકાય મીડિયા મિત્રો છે, એ તમામ મીડિયા મિત્રોનો હું આભાર માનું છું, જેને પોતાનો જે વિદ્યાર્થીઓનો અવાજ બુલંદ કરવામાં એમને એમની સહભાગિતા દર્શાવી.
વિસલ વગાડીએ ત્યારે તમારે ચડવાનું છે અને અમે જ્યારે વિસલ પાછી બીજી વાર વગાડીએ ત્યારે તમારે ઉતરવાનું છે. હવે ઉમેદવાર ઉપર પોલ ટેસ્ટ ઉપર ચડે છે, 18 ફૂટનો પોલ છે, ઉપરથી ઉમેદવાર જોવાનો છે કે ક્યાં વિસલ વાગી છે, ક્યાં નથી વાગી. એને તો એના સૂચના પ્રમાણે એને એમ જ થયું ને કે ભાઈ નીચેથી વિસલ વાગી ગઈ છે, મારે નીચે ઉતરવાનું છે, બરાબર. હવે ક્લેમ્પ ઉપર હું ખુદ મારે 24 માર્ક હતા જુનાગઢ સર્કલમાં ગયા વખતે, બરાબર. અત્યારે મારે આ રીતના મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ, વિસલ ક્યાં વાગી મને ખબર નહોતી અને હું ક્લેમ્પને ચડવાને બદલે ટચ કરીને નીચે ઉતરી ગયો છું અને મને અહીંયા ફેલ કરવામાં આવ્યો. એકવાર મેં જુનાગઢ સર્કલમાં પોલ ટેસ્ટ આપી દીધો, હું પાસ થઈ ગયો, લેખિત પરીક્ષા મેં આપી દીધી છે, બરાબર, અને અહીંયા મને ફેલ કરવામાં આવ્યો છે.
અમદાવાદ એક્ઝામ દીધેલી છે એ લોકોને અમદાવાદ એક્ઝામ લેવામાં આવશે નહીં. બીજા નંબરમાં જ્યારે પોલ ટેસ્ટની જ્યારે ત્રીજા મહિનામાં એક્ઝામ લેવાની હતી, હવે એ લોકોને જ્યારે અત્યારે હાલની તકે એ લોકો પાસે વિડીયો રેકોર્ડિંગ તો હશે જ, જે ત્રીજા મહિનામાં પોલ ટેસ્ટને એ કેમ જાહેર નથી કરતા? એ લોકોને ગવર્મેન્ટને દેખાડો કે આ લોકો પાસ છે. બીજા નંબરમાં કે અહીંયા અત્યારે જે વસ્તુ કરે છે આ લોકો એક્ઝામ લે છે, હવે અત્યારે મારે 5 માર્ક તૂટ્યા આની અંદર, બરોબર. એટલે હવે મારે આગળનું જે મેં એક્ઝામ દીધી હતી અમદાવાદ, એમાંથી મારે 5 માર્કનું મેરિટ તૂટી ગયું, તો હવે અમારે શું કરવાનું આની માટે?
પોલ ચડાવવામાં પણ આ લોકો ગેરરીતિ કરી રહ્યા છે. અમુક લોકોને માની લો કે સિસોટી મારે, વિસલ મારે એટલે બે જણાને જગ્યાએ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય છે. નીચે જે રેતીનો ઢગલો છે એ તમે આવો, હું તમને વિઝ્યુઅલ મારો, તમને બતાવું કે ભાઈ રેતી જ ભીની છે. એક તો ઝીણી રેતી છે અને રેતી ભીની છે, એના હિસાબે ઉમેદવાર માની લો પોલ ચડવા ચડે તો પગથી લપસે છે. અને આમાં તમને હું દેખાડું, 10માંથી 7 જણા ઇન્જર્ડ થયેલા છે. કોઈ પ્રકારની સેફ્ટી નથી, નીચે વ્યવસ્થિત ગાદલા નાખેલા. અને આમાં પણ ગયા પરીક્ષા કરતાં અત્યારે મોટો ભ્રષ્ટાચાર દેખાવે છે. માંગ એ જ છે કે આ જ ઉમેદવારોને બધાને ન્યાય મળે અને સંપૂર્ણ રીતે પહેલે સરથી નવેસરથી પરીક્ષા લેવાય અને પરીક્ષા રદ થાય પાછી.